Hello guys, good morning.
જય શ્રી કૃષ્ણ.
છીએ.
ક્યાં?
અહીંયાથી બહુ દૂર થાય, કામથી છે બહુ, 3-4 કલાકનો રસ્તો છે.
કામથી હો. અને મમ્મી ને રોહિત કાકા આવે હરેશે છે, તો બસ એની વેઇટ કરીએ ક્યારે આવે. અને શ્રુતિ, ઠંડી શું કે?
ઠંડી બહુ જ છે, પણ હું કહેવાય અત્યારમાં ગેસની બોટલ વહી ગઈ ને તો મેં ઠંડા પાણી નાયા ને એટલે ઠંડી.
અરે વાત જવા દ્યો.
અત્યારમાં.
એવું જ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. શ્રુતિ, પાન આવી ગયું કા? શ્રુતિ, જોઈ લે અત્યારના પૂરમાં. હાલો, તારું પતી ગયું. રિયા જો નથી આવી એટલે બિચારી ઘરેથી. રિયા, કામ કરી લે હવે.
હા.
કેટલું છે, શ્રુતિ?
જી મમ્મી, 56 કિલોમીટર.
જો હજી 56 કિલોમીટર બાકી છે અને હવે ભૂખે લઈ ગઈ તો ક્યાંક સ્ટોપ લઈ જાઓ.
બાબરા આવે છે, બાબરા કરીએ સ્ટોપ.
બાબરા, બાબરા અમરેલી.
હા. બાબરા.
બાબરા, અમે પહોંચી ગયા હતા બાબરા, બાબરા અમરેલી. હરેશ, તો હવે કંઈક નાસ્તો ને એવું કરી લઈ, ભૂખ લાગી થોડી થોડી. શ્રુતિજી, કુછ કહેના ચાહતે હો આપ?
कुछ नहीं कहना, बस मेरे को भूख लगी है तो અહીંયા ગાત્રા હોટલ છે ને, અમે બ્રેકફાસ્ટ કરવા માટે અમે ઊભા રહ્યા.
નાસ્તામાં શું છે કાકા? બધા કારા પહેરાય.
અમે આજે બ્લેક ડે કર્યો.
આપણે તો ચા મળી ગઈ છે.
એ વાત સાચી. શું શ્રુતિ? ચાલો તો હવે જોઈ લઈએ, ચા વગર આપણે હાલે નહીં, એટલે ચા પી લઈએ. શું? કઈ નહીં.
ચા છે તો આપણો નાસ્તો
એમ નહીં, ચા લઈ લઈ તો. ચા વગર તો આપણે
અહીંયા બે જાય બારોબાર.
ચા ચા અહીંયા હે?
આપણે ઇન્દોર. એમ કીધું ચા અહીંયા.
ક્યાં હે ચા? અરે અહીંયા સુધી ચા વગર હાલે નહીં કા? ચા તો જોઈએ. નાસ્તો આપણા ઘરનો હે, હવે ચા લઈ લઈ. ચા માટે જવાનું છે.
કેટલી કરી? પાંચ.
પાંચ.
હાલો. અહીંયા નાસ્તો લે, અહીંયા બેસવાનું મેનેજમેન્ટ, કાકો ચા લઈને બેઠો. અહીંયા અમે નાસ્તાનું પૂછ્યું પણ અહીંયા નાસ્તો હતો નહીં, એટલે અમે અહીંયાથી માંથી ચા લીધી અને હવે ઘર નાસ્તો લઈ આવ્યા. એ નાસ્તો અમે કરી લે, બધેથી થોડું થોડું ભેગું કરી.
આ અમારી હોટલ છે, અમે અહીં મેનેજમેન્ટ.
એ તું બંધ તો કરી, હવાઈ જાહે માં.
એવું નથી યાર, એ ઢાંકણા મમ્મી ઓલી પૂરી લઈ આવ્યા.
આની ઉપર રાખજો.
જો પૂરી મમરા
તમે અહીંયાથી પવન ઠંડો બહુ આવે ભાઈ.
આગળ આડી કરી દે હો. બસ ધૂળ ઉઠ કે એવું કઈ નાખ.
થેપલા, મમરા, પૂરી.
પૂરી મજા આવશે. હાલો દઈ દીધો સાભરવા.
કાકાએ આજે આખી રાત નીંદર કરી નથી. 2:30 વાગે મૂવી જોઈને આવ્યો અને પછી ડાયરેક્ટ,
ધંધો જોવા ગયા.
ધંધો જોવા ગયો.
હા,
ધંધો દર કે ધંધો સર.
ધંધો તાર.
અને પછી અમે ડાયરેક્ટ નીકળી ગયા. તમે ત્યાંથી કેટલા વાગે નીકળ્યા હતા?
6:30, 6:30, 6:45.
બહુ ઈઠા હતા વેલા.
તમે સહી નીકળ્યા હોય ને કા?
હા, બહુ ઉઠા હોય ને વેલા.
તમે છે નહીં, તમે 6:15 નીકળ્યા તો 6:30 થઈ અરે રાખાય થોડી પછી.
બસ રાખો.
ચલો હવે અમે નાસ્તો કરી લઈએ.
બરાબર છે. ચા ઘટે.
શ્રુતિ જો પાછી ચા લઈને આવી.
ચા હાય રાહે છે.
ચા નાસ્તામાં તો ગમે એટલો ચા હોય ને
એટલે મારે તને જોતો તમારે બધી નાખી દે.
ઘટે જ, ચા વગર હાલે નહીં. જો પાછું મમ્મી ઢોકરા લીધા,
લે બાપ.
મમ્મી વળી ઢોકરા કાઢ્યા. ચા બધું
તૂટી ગયો, તૂટી ગયું, તૂટી ગયું.
જીને દઈ દે કાકા.
બાંજાન બાંજાન આયા છે.
કાકા મોરે ન.
ઠંડીના બધા પોતળા થઈ જાય.
સોરી બોલો.
ચોલી વારા વખતે પેલા કરી.
મારે નથી પીવું તમારે.
હાલ છે હવે કાકા, ઘટી નહીં.
એટલે આમાં પડી હતી.
એ હું પકડું નહીં, તમે બધા ખાઓ.
તું ચાલી.
અને તું પોતલ
પટેલ તું પટેલ ને તું ટાલે
હાલો ભાઈ, લઈ લ્યો ચા. તું ચાલે.
ચાલ
તું ટોટલા.
તું બે
ઢોકલા. હાલો ભાઈ નાસ્તો કરી લઈ.
ગરમ છે, લઈ લ્યો.
જો અમે પહોંચી ગયા હતા. શ્રુતિ ક્યાં પહોંચી ગયા હતા?
દે ડકરી.
ડેડકડી. અને અહીંયા જો ડેલા એક જોયા જેવા, ડેલા મસ્ત હે અહીંયા બધા.
કેવા હે?
ઈ જ કહું, અહીંયા મંદિર ક્યાંક છે, જઈએ હવે. ડેલા કેવા હે શ્રુતિ? શ્રુતિ શ્રુતિ, થઈ ગયું રેડી, તૈયાર? તો ભાઈ, અમે અહીંયા પહોંચી ગયા હતા અને રાહ જોઈએ. અહીંયા શ્રુતિ બધા ડેલા બહુ ગઈ કા શ્રુતિ?
હા, સરસ છે.
ફોટો પાડી લીધા.
લાકડાના છે જો મમ્મી.
હા,
બધે એવા જ.
લાકડાના અને એવા જ ગાવડી સરસ છે. હવે બાપુ આવે એની રાહ જોઈ.
તો મારું કામ થઈ ગયું છે અને
શ્રુતિ, ત્યાં તો કઈ વ્લોગિંગ નથી કર્યું કા શ્રુતિ?
હા.
ના રે નહીં ભાઈ, ઉતારવા જ દે, ના પાડે.
વળી નો ઉતારાતું હોય તો આપણે.
એને કીધું તો ખરી કે અમારી આજ મોટી એડવર્ટાઈઝ.
મારી મૂકી.
હવે અમે જઈએ છીએ સાળંગ.
વહેલું જ છે કાકા.
નજીક જ છે ને.
હાલો તો અમે નીકળી ગયા.
એ નજીક છે જો, આપણે ટ્રેનમાં આવવાનું કહેતા હતા. અરે.
રાતે પૂગીએ ને એટલે રાતે મેળ નો આવે ને પાછો એમ.
ટ્રેનમાં એકાદી વાર આવવું જોઈએ.
હોય ને તો કામનું હવારમાં.
અને તો ટ્રેનમાં આવવું, બધે આવવું જ છે.
આપણે ફરવા જ આવ્યા અહીંયા.
હમ.
ટ્રેન નથી, માલગાડી. ફૂલ ભરેલું છે પણ હા, માંડ આવી શકે છે. ના ના, કલરે કલર હે હો ભાઈ. જો.
એવું છે.
બધે કન્ટેનર અહીંયા પણ બહુ છે.
કન્ટેનર તો કલર કલર ના છે, એનો ડબ્બો આગળ એન્જિન છે બ્લુ કલર છે.
મસ્ત હે હો.
એ બ્લુ કલર.
જોવાની મજા આવે.
મસ્ત હોય દિશા.
તો અહીંયા હા, મજા આવે.
પણ કેવડી મોટી છે જો, હજી
કેવડી મોટી આમ તો આવતી હતી તે જોયું તું તે આવતી હતી. આવું મેં તો કોઈ દી જોયું જ નથી. બહુ લાંબી છે હો. ઈ તો હજી તમે જો તો ખરા, હજી તો આવે બી.
હજી તો છે આમ.
આથી જોવું જ છું.
સરખી જો.
સરખી જો, જો આ કયો કલર છે? One pink,
Pink, brown, blue, dark blue.
હજી તો જોયા જ કરો તમે. હજી પછી ટીટીટ કરજો.
ગ્રે. ટીટીટ કરો. અરે સોરી સોરી, થઈ ગયું, નીકળી ગયું.
સોરી સોરી સોરી.
બહુ તકલીફ હોય તો રેકોર્ડિંગ કરવું પડે.
વાત કઈ એમની વાત કેવી, કેવો ટોપિક ઉખેડો
એ આ કાકો.
એ મેં નિયમ કેતા હતા ઈવો.
પણ એ આપણે ત્યાં આવે ને એને એમ થાય ને કે આ બધા સોરી સોરી શું કરે.
એટલે કીધું કે ભાઈ, એવું થાય ને એટલે સોરી બોલવાનું.
હરેશથી કંઈક જાહેરમાં એવી ભૂલ થઈ જાય પણ સોરી સોરી કરવા માંડે તો આપણે બધી જોવા મળે.
ઈ તો નિયમ તો સમજી જાય, નિયમ ફોલો કરો.
બધા સમજી જાય.
આપણે બધા કે અરે શું સોરી સોરી, પણ રોહિતભાઈ રવાડે ચડાવ્યા.
અહીંયા પોટ બધા બહુ સરસ છે.
પાણી બાણી છે કે?
કાશ્રુતિ, પોટ જોવા કે
જરાક પાણી.
જોઈએ હવે.
મોરલાના.
લઈ લ્યો તો.
કાકા, ઓલા પોટ તું કે પણ નથી દેખાતા કે
ઓલા જો.
ક્યાં ક્યાં બેટા?
ગમતાના માળા મસ્તી ના.
ઓલા પોટ નથી, પેલા ફૂલ રાખી ફૂલદાની ના.
આ હોય છે મમ્મી, આ હોય છે.
લઈ લે.
શું છે એનું? કેટલા કીધા?
180. ગમે મને તો ગમે.
આ બધા બોટલો લેવા માટે ઊભી ગયા પાણીની.
કેવી હે એ તો મને ગમી.
માટીની બોટલ છે પાણીની.
180.
વુડન નું જોવું તો પણ વુડન નું કઈ દેખાણું નહીં.
યાર, તારે ન લેવું હોય તો
વાહ, પેલી બાજુ છે શ્રુતિ. વાહ.
ભાઈ, હવે ન લેવું હોય ને તો અમારે નથી જવું ને હેરાન થવા.
પાણો છે પગમાં આવે ને કોઈ ને.
તમારે એક તો કઈ લેવું ન
હાલો બેહી જાઓ પ્રભુ. લેવું તો હે પણ
કઈ લે નહીં.
લેવું તો પણ કાકા કે આગળ
જો હવે તો નામ દેવો અર.
મસ્ત છે ઓલા કિચન ને બધું. સુધી એ સુતીજી પોટ જો, પોટ મસ્ત છે.
હા, અહીંયા પોટ
યસ.
અલગ અલગ છે. અહીંયા જો કલર.
ફાઇનલી આપણે સાળંગપુર પહોંચી ગયા.
એ તો લઈ જાઉં.
જઈએ હવે અને દર્શન કરી લઈએ. ટ્રાફિક પણ બહુ છે, Sunday traffic હો.
Sunday traffic.
બસ હવે દર્શન વ્યવસ્થિત થઈ જાય. મમ્મીને અમે તો કોઈ દી આવ્યા નથી. કાકા 4-5 વાર આવી ગયા, અમે પહેલી વાર આવ્યા ભાઈ.
સિરોસ.
કઈ બાજુથી આપણે?
અહીંથી જ એન્ટ્રી એક ઓલી બાજુ.
તો ગાડી ક્યાંક પાર્કિંગ કરવી જોઈએ ને. શ્રુતિ, તારા માટે ચોલી લેવી હોય તો બહુ જોરદાર હે.
હું નરેશ ન લઈ દે.
ચશ્મા.
કાકા એક જોડી લઈ દે શ્રુતિને,
ચશ્મા લેવો હોય તો ચશ્મા.
હે
એક હરેશ લઈ દે,
નહીં, આ ગમે એવી છે.
આ જોરિયા સણિયા જો ઓલા હાથી
એક હું લઈ દે.
હા
વાળાને.
તો મસ્ત છે,
હા, એલા.
શું ત્યાં ઝેરી લીલો એ સરસ જ છે, નથી?
સરસ હો મમ્મી, તમારે લેવી?
નહીં.
દાંડિયામાં પહેરવા.
પણ એ આપણે રિવીલ નહીં કરી શ્રુતિની ચોલી કાકા.
હા, લગ્નમાં રીલ કરતા.
હા, તો હવે ક્યાંક ગાડી પાર્ક કરી અને જોઈએ હવે તમને ક્યાં ક્યાં જઈએ. પેલા તો દર્શન કરવા જાવું. કા શ્રુતિ?
જો આ નેક્સોન વાળો તરીકે.
દર્શન કરાવું. હા, 60 60. હા, જો.
રિક્ષા ઉપડે આગળ એટલે આગળ મારી જેમ દબાઈ જાય ને.
ટ્રાફિક બહુ છે હો પણ આજ પપ્પા.
અરે સોરી બોલો. હજી વારો તો આવ્યો નથી. પેસેન્જર ભર્યા ભાડા તો કરવાના.
એ ઉઠજી મમ્મી, હજી લેવી?
હા, ઉતરી જા તો ઉતરી જા. આ રિક્ષા જાય ને.
જય સાળંગપુર વાળા દાદા. આ મૂર્તિ હજી આમ બેક સાઈડ હે કા શ્રુતિ? જોઈએ હજી આગળ. ટ્રાફિક જ બહુ છે, તડકો બહુ છે, ટ્રાફિક બહુ છે. ફટાફટ દર્શન કરી લઈએ અને પછી ફરીએ. જો અમે આવી ગયા હતા હવે જમવા માટે, પ્રસાદી લેવા માટે.
મંદિર અત્યારે બંધ છે.
મંદિર બંધ છે અને ટ્રાફિક એ બહુ જ છે. દર્શન થયા નથી પણ પ્રસાદી લેવામાં આવી ગયા. દર્શન તો કઈ થઈ જાય છે.
આ બધા એમ પ્રસાદી લઈ. મમ્મી, કેમ છે બધું? મસ્ત ને?
રિયા છે?
હવે જમી લીધું.
હા, શું તે પડ નહીં હું. તો હું ભાઈ અલગ પડી ગઈ હતી આ બધાયથી. હું આ બધાયથી અલગ પડી ગઈ હતી, તો હું આ બધાને ગોતતી હતી.
બધા એ વાત છે.
આ બધા હનુમાન બાપા પાસે આવી ગયા. હું
બધે લીધા.
એ દેખો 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 દેખો, ये सब લોગ. હાલો, હવે આપણે નીકળીએ.
પપ્પા તો કઈ દર્શન કરી નીકળી શકો વેલા જાય.
જય કષ્ટભંજન. કેમ કે હવે મોડું થઈ જાહે ને આપણે અહીંયા આવ્યા તો થોડુંક ફરી લઈ કા મમ્મી? અને ટ્રાફિક એ જોરદાર છે.
હાન પડી જાય છે.
શાંત પડી જાય. તો હાલો હવે નીકળી. અમે બધા સાળંગપુરથી નીકળી ગયા હતા. હવે ક્યાં જઈ ખબર નહીં. આમાં ક્યાંય ક્યાંય સ્ટોપ આવી છે, કાકા કરશે સ્ટોપ. હા મમ્મી.
પાણી.
ત્યાં તમને બતાવશું ત્યાં સ્ટોપ કર્યો અમે.
હા હો. હવે તો કઈ નહીં, આપણે કઈ નવીન વસ્તુ આવે તો લેવાનું હે. કા આવ્યા તો ત્યાં જ જવાનું ને પાછું. આપણી સાઈડમાં જાય છે ને બધું ફૂલદાની.
હા.
સ્ટોપ કીધા ભેગો આવી ગયો શ્રુતિ. મટીરિયલ કેવું છે? નેવી બ્લુ છે. શું છે આ ચણિયા ચોલી?
કયું વધારે કમ્ફર્ટેબલ લાગે? ઈ હિંચકો એક આયે છે. હરસને હિંચકો ગમે.
2200.
વાહે થોડી રહે.
હિંચકો લીધો આણે. હવે હિંચકા ખાતા જાવ ને તમારા પગ પાસે રાખો. કા શ્રુતિ?
આ વચ્ચે નહીં રહી ને.
પાસે જ રાખો જો હે તમારી.
જો તો ખરા રે તો.
તો મને આગળ કઈ દેખાય
ને તો અમે અમારા ખોલામાં રાખ દઈ કાકા. ઘડીક ઘડીક બધી.
અહીંયા આવી છે, જોઈ લો.
અરે રહી જા, બેહી જા, હાલો.
જાય ને પેલા તમે બેહી જાઓ.
હા, અહીંયા નો રે કે દરવાજો જ બંધ ન થાય. હા, ક્યાં રાખવાનું?
હાલો હવે તો
પેલા તમે બેહી જાઓ, બેહી જાઓ, પછી લ્યો. એને ભાઈને બેહાડજો પેલા.
અહીંયા આપો હવે. અરે નહીં કાકા.
આમ જાય બે.
કાકા, એને નહીં દેખાય આગળ કઈ.
દેખાય નહીં તો કઈ નહીં.
મને નહીં દેખાય.
હા, આગળ આમ નહીં રે કાકા.
નો.
કોઈ આ કાઢ ના.
અરે મને મારી નાખે, મારી ડોક અહીંયા ઊભી કરી.
આમ શ્રુતિ ધારો પેલા.
એક આધો ઉતરી જાવ ને પેલા.
ઉતરે તો એક.
દિશા, પલોઠી વાળી.
હાલો હવે દેખાય.
તારો દરવાજો થઈ ગયો ને. તું શ્રુતિ હોય તો પગ પલોઠી વાળી દે એટલે દેખાય.
મમ્મી કેમ બેસે?
એ મારા પગ હો.
એટલે તો ઉષા લઈ લે ને, રોટી વાળી જાય.
હાલ છે, હાલો રેડી. મમ્મી બેહાઈ ગયું?
એવું હોય તો જરા ખુરશી આગળ કરીએ.
ના ના, હાલો રેડી.
દિશા, હકડાઈ થાય?
નહીં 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 થાય.
રહી ગયું?
હા, રેડી.
હવે આટલું કષ્ટ ભોગવીને તો એટલા દી ન્યા રાખો.
મેં તો કીધું કે રાખજો ન્યા, હિસકા ખાઈ જો.
મોકરો કરી દે.
બે બે શ્રુતિ, હિંચકો હારો.
ન્યા એટલામાં ન આવે.
સરસ.
જૂનાગઢ.
ખારેક છે મમ્મી આ?
પણ આ
અચ્છા, એવું યસ.
તો ઓલું ઈ ઓલો છે, શું કહેવાય એને?
ના ના મમ્મી.
આનો કહેવાય ઓલું.
ખારેક જ છે મમ્મી.
ઈ નહીં, પાહા ખોળ જેવું.
સોડા મગાવે.
શ્રુતિને વેમટો પીવું.
હા.
વેમટો.
ખાધી પીધી પેલા? ખાધી પીધી?
મારી નથી મગાવેલી કાકાની.
First time try કરે.
ટ્રાય કરે.
મેં તો લેમન જ કીધી હતી.
મેં તો કોલા કીધી.
મારી લેમન હતી, કાકાને વિમટો.
મમ્મી, તમારે?
લેમન.
મેં તો લેમન.
કઈ વાંધો નહીં. કઈ હે વિમટો?
આ ઓલા જેવી લાગે, બધી મિક્સ કરીને નહોતા આપતા.
કેવી લાગે?
હવે અમે નીકળી ગયા હતા અને ઘણી વાર લાગી, ઘણા બધા સ્ટોપે આવ્યા અને શ્રુતિ બિસાડી હવે હાવ થાકમાં હે. કા શ્રુતિ?
બધે છે હો થોડા થોડા ફૂલ તો.
અહીંયા બધા ફૂલની ખેતી કરે. મમ્મી, હવે આપણે કરવી જોઈએ. હું નથી.
તો કહેવાય નહીં, મને એમ થાય કે ના નથી પાડતી.
તો જો અમે પહોંચી ગયા હતા જેતપુર અને બધા ફૂલ થાકમાં છે.
હવે તો થાક.
હા, અને સીએનજી પુરાવા ઊભી ગયા હતા. હજી ઘરે પહોંચતા પહોંચતા અડધી પોણી કલાક જેવું થઈ જાય. અને વ્લોગ તો કેદી એડિટ થાય, કા શ્રુતિ? અને કાલે.
કાલે.
શ્રુતિ, હું બેહી ગયો. હાલ હવે શ્રુતિ, શ્રુતિ હાલ હવે. બેહી જા. આવવા દેજો ગાઈઝ, આવવા દેજો ગાઈઝ વાળી થતી બે હાલ. આમ જો તો ખરી, અહીંયા તો પલોટી મારીને બિસાડીને બેહવું પડે.
હવે તારે ઝુલવાઈ થાય ને પણ.
હા હો, હવે ઝુલા જ મારે ખાવાના છે. હાલો, હવે જુનાગઢ જઈને મળી કા શ્રુતિ? હવે લોગ ઉતરે કે ન ઉતરે એ ખબર નહીં.
બાકી આજે વ્લોગ વિડીયોનો એન્ડિંગ આપણે અહીંયા જ કરીએ.
કાકા, બોટલ.
નક્કી નો કહેવાય હો હજી શ્રુતિ.
હા.
ચાલો, બાય.
બાય.